જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. અહીંયા યાત્રાધામ પાવાગઢમાં ડુંગર પર ધોધમાર વરસાદ પડ્યો. વહેલી સવારથી જ અહીંયા વરસાદ પડી રહ્યો છે. ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડતા અહીંયા અદ્ભુત દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. વાદળો વચ્ચે ડુંગર જાણે અદ્રશ્ય થઈ ગયો હોય એવો નજારો જોવા મળ્યો. તો પંચમહાલના હાલોલ, કાલોલ સહિતના જે વિસ્તારો છે ત્યાં વરસાદ પડ્યો અને પાવાગઢથી જે અદ્ભુત તસવીરો આવી રહી છે તે જોઈ શકાય છે. હવે વાત સુરેન્દ્રનગરની. સુરેન્દ્રનગર જિલ્લામાં ધોધમાર વરસાદ પડ્યો. મોડી રાતથી જ અહીંયા વરસાદ પડી રહ્યો છે. આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. સુરેન્દ્રનગર, વઢવાણ શહેર તેમજ આસપાસના વિસ્તારોમાં દસ દિવસ બાદ મેઘરાજાનું આગમન થયું છે. મોડી રાત્રિના ગાજવીજ અને પવન સાથે શરૂ શરૂ થયેલો વરસાદ હજુ પણ વરસી રહ્યો છે અને તેના કારણે કેટલાક વિસ્તારોમાં વીજ પુરવઠો પણ ખોરવાઈ ગયો. સવારના સમયે ઝરમર વરસાદ યથાવત રહેતા વાતાવરણમાં ઠંડક ફેલાઈ છે. કપાસ અને મગફળી સહિતના પાકને જીવનદાન મળ્યું છે. તો આ તરફ ડાંગ જિલ્લામાં પણ સવારથી જ મેઘમહેર છે. જોકે ડાંગ જિલ્લામાં છેલ્લા ત્રણથી ચાર દિવસથી વરસાદી માહોલ બરાબર જામ્યો છે અને ધોધ પણ ખીલી ઉઠ્યા છે. વરસાદથી નાના ધોધ સક્રિય થયા છે. આહવા વઘઈ માર્ગ નજીકનો શિવઘાટ સક્રિય થયો છે. જિલ્લામાં સાર્વત્રિક વરસાદથી ચારે તરફ લીલોતરી છવાઈ છે. નદીઓમાં નવા નીરની આવક થઈ છે. સૌથી નાનો ધોધ કહેવાય છે એ પણ સક્રિય થઈ ગયો છે. આહવા વઘઈ માર્ગ ઉપર નજીક આવેલો છે આ શિવઘાટ જે સક્રિય થયો છે. વઘઈ નજીક ઉમરખાડીમાં પણ પાણી આવવાના કારણે અહીંયા ધોધ સક્રિય થયો છે. પાનખરમાં સુકાઈ ગયેલું ડાંગનું જંગલ ફરીથી હરિયાળું બનતા કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું છે. વધુ માહિતી સાથે ડાંગથી સંવાદદાતા નિશાંત મહાકાલ જોડાયા છે. નિશાંત, ડાંગ જિલ્લામાં સૌથી વધારે વરસાદ કયા વિસ્તારમાં?
જી, ચોક્કસથી જણાવી દઉં કે ડાંગ જિલ્લામાં ચોમાસું જામ્યું છે. જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, જેના લીધે નદીઓમાં નવા નીરની પણ આવક થઈ છે. ત્યારે વઘઈ આહવા માર્ગ ઉપર શિવઘાટ જે આવ્યો છે, શિવઘાટ નો ધોધ પણ સક્રિય થયો છે. ઉમરા ખાડીની વાત કરીએ તો ઉમરા ખાડીનો ધોધ આવ્યો છે, તે પણ સક્રિય થયો છે. ત્યારે ડાંગ જિલ્લાની જો વાત કરીએ તો ડાંગ જિલ્લામાં સૌથી વધુ વરસાદની વાત કરીએ તો સુબીર તાલુકામાં સૌથી વધુ વરસાદ જોવા મળ્યો છે. ત્યારે ડાંગ જિલ્લાના તમામ વિસ્તારની જો વાત કરવામાં આવે તો તમામ વિસ્તારમાં જો વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને ડાંગ જિલ્લામાં ચારે તરફ લીલોતરી છવાઈ ગઈ છે, આહલાદક વાતાવરણ છવાઈ ગયું છે, જેને લઈને ડાંગનો અદ્ભુત નજારો પણ સામે આવી રહ્યો છે. જી.
જી, આભાર નિશાંત માહિતી આપવા માટે. હવે વાત કરીશું ખેડાની. ખેડાના માતરમાં ચાર ઇંચ વરસાદ ખાબક્યો છે. રાત્રે વરસેલા વરસાદથી જળબંબાકારની સ્થિતિ જોવા મળી. માતર, નડિયાદ અને મહેમદાવાદમાં ધોધમાર વરસાદના અહેવાલ છે. નડિયાદના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને ખૂબ જ હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. શહેરના મુખ્ય મથક બસ સ્ટેન્ડ પાણીના ખાબોચિયા અહીંયા ભરાઈ ગયા અને મુસાફરોને હાલાકી ભોગવવી પડી હતી.
અઠ્યાવીસ જૂન બાદ અનરાધાર વરસાદની આગાહી કરાઈ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આ આગાહી કરી છે. રાજ્યના કેટલાક ભાગોમાં ધોધમાર વરસાદની વકી છે. કેટલાક ભાગોમાં આઠ ઇંચ વરસાદ પણ થઈ શકે છે. સૌરાષ્ટ્રના ભાગોમાં આઠ ઇંચ વરસાદની સંભાવના તેમણે વ્યક્ત કરી હતી.
અઠ્યાવીસમી જૂન પછી વરસાદી વહન જબરું આવશે. પશ્ચિમ ઘાટમાં શરૂ થયેલું વરસાદી વહન અરબ સાગરમાં, જે કર્ણાટક, ગોવા ઉપરાંત કોકણ આ ભાગમાં શરૂ થયેલું પણ ભીષણ વરસાદી વહન મુંબઈ થઈને દક્ષિણ ગુજરાતમાં થઈને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં આવવાની શક્યતા રહે છે. અને આ આ જે વહન છે એ પશ્ચિમ ઘાટમાં મુસળધાર વરસાદ કરશે. કેટલાક ભાગમાં પૂર આવવાની શક્યતા રહેશે. પરંતુ મુંબઈથી આગળ આગળ વધેલું આ ચોમાસું દક્ષિણ આહવાના વરસાદ દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ કરશે. કોઈ કોઈ ભાગમાં છથી આઠ ઇંચ કે તેથી વધુ વરસાદ કરશે.
તો જુલાઈ માસમાં વરસાદનું ભારે ખમ વહન આવશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. અરબ સાગરમાં લો પ્રેશર બની રહ્યું છે. બંગાળ ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન બની રહ્યું છે. ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા રહેશે.
કે જુલાઈ માસમાં એક ભારે ખમ વહન આવી રહ્યું છે. અરબ સાગરમાં બનતા લો પ્રેશરો, ડિપ્રેશનો અને બંગાળ ઉપસાગરમાં બનતા ડિપ્રેશનો અને લો પ્રેશરો અને મધ્યમાં બનતા લો પ્રેશરો, આ બંનેના કારણે વિશાખાપટ્ટનમમાંથી જતું એક વહન અને અરબ સાગરમાંથી વહન, આ બંને વહનો એકબીજામાં ભળી જતા જબરજસ્ત વરસાદ થશે.
છોટાઉદેપુરમાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરતા નદીઓ ગાંડીતુર બની, કોઝવે પણ ધોવાયા.
દક્ષિણ ગુજરાતથી આગળ વધી ચોમાસાએ હવે આખા ગુજરાતમાં અસલી મિજાજ બતાવવાનું શરૂ કરી દીધું છે. ત્યારે છોટાઉદેપુરમાં મેઘરાજા કડાકા ભડાકા સાથે તૂટી પડ્યા. સવારથી જ ધોધમાર મેઘ સવારી આવી પહોંચતા છોટાઉદેપુરમાં ગામડાઓ પાણી પાણી થઈ ગયા. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના પગલે છોટાઉદેપુર જિલ્લાની નદીઓ ગાંડીતુર બની. નદી બે કાંઠે વહેવા લાગી. મધ્યપ્રદેશમાં ભારે વરસાદ પડવાના કારણે છોટાઉદેપુર જિલ્લામાંથી પસાર થતી કવાંટની કરા નદી તેમજ કવાંટ તાલુકાના નરવટ ખાતેથી પસાર થતી અશ્વિન નદીમાં ભારે પૂર આવ્યું. આ બંને નદીઓ બે કાંઠે વહેતા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા હતા. આ નદીના પાણી દરિયાના મોજાની જેમ ઉછળતા નજારો જોવા નદી કિનારે લોકો પહોંચ્યા. તો બીજી તરફ ભારે વરસાદ અને નદીમાં પૂરના કારણે રાજપુરા ગામનો લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો. કોઝવે ડૂબી જતા ગામ સંપર્ક વિહોણું બન્યું. બસોની વસ્તી ધરાવતા ગામનો સંપર્ક તૂટ્યો.
તો નસવાડી તાલુકાના કુકાવતી ગામ પાસે આવેલા લો લેવલના કોઝવે ઉપર પાણી ફરી વળતા સુકાપુરા ગામ તેમજ વેગીનાર ગામના લોકો ગામની બહાર લો લેવલના કોઝવે ઉપર પાણી ઉતરે તેની રાહ જોઈને બેઠા છે. જ્યારે શાળાઓમાં શિક્ષકો પણ પહોંચી શક્યા ન હતા. નસવાડી ખાતે અભ્યાસ માટે આવતા વિદ્યાર્થીઓ પણ આવી શક્યા ન હતા. તો આ બાજુ ભારે વરસાદના પગલે બોડેલી તાલુકાના રાજવાસણા ગામ નજીક હેરણ નદી પરનો આડબંધ ઓવરફ્લો થયો. આડબંધ ઓવરફ્લો થતા ખેડૂતોમાં અનેરી ખુશી જોવા મળી. પહેલા વરસાદે નદી બે કાંઠે વહેતા ખેડૂતોના જીવમાં જીવ આવ્યો. તો આ તરફ છોટાઉદેપુરમાં વરસાદ મુશ્કેલી લઈને આવ્યો. સંખેડા તાલુકાનું કરાલી ગામમાં ડાયવર્ઝન ધોવાયું. કોતર ઉપરનું ડાયવર્ઝન ધોવાતા અવરજવર માટે તે બંધ થયું. રસ્તા બંધ થતા પચીસ ગામોને તેની અસર પહોંચી. તો નસવાડીના જાંબુઘોડા ગામે બનેલો નવીન સ્લેબ ડ્રેઇનનો એપ્રોચ રોડ બેસી ગયો. ભારે વરસાદમાં જ રોડ ધોવાઈ ગયો. રોડ પર ભ્રષ્ટાચારની મોટી મોટી તિરાડો પડી જતા લોકોમાં રોષ જોવા મળ્યો. રોડ ધોવાઈ જતા અવરજવર માટે તેને બંધ કરવામાં આવ્યો. બે કરોડના ખર્ચે બનેલો નવીન સ્લેબ ડ્રેઇનના લોકાર્પણ પહેલા જ એપ્રોચ બેસી જતા ભ્રષ્ટાચારની બૂમ ઉઠી. બે મહિના પહેલા જ સ્લેબ ડ્રેઇનના અપ્રોચ બનાવવામાં આવ્યા હતા.
પંચમહાલના પાવાગઢમાં વરસાદી માહોલ જામ્યો છે. ધુમ્મસ છવાતા રોપવે સેવા બંધ કરી દેવાઈ છે. વાતાવરણ ચોખ્ખું થયા બાદ થોડા સમય પછી રોપવે સેવા ફરીથી શરૂ થવાની શક્યતા રહેશે. ભારે ગાજવીજ સાથે વહેલી સવારે અહીંયા વરસાદ પડ્યો હતો અને તેના કારણે રોપવે સેવા હાલ બંધ કરવામાં આવી છે, કારણ કે વાતાવરણમાં ધુમ્મસ છવાયેલું છે, જેના કારણે રોપવે સેવા બંધ કરાઈ છે. જેવું વાતાવરણ ક્લિયર થશે, સ્વચ્છ થશે, રોપવે સેવા રાબેતા મુજબ શરૂ થઈ શકે. અમદાવાદના જર્જરિત મકાનોના ભાગ ધરાશાયી થઈ રહ્યા છે. રાયપુર ચકલેશ્વર મહાદેવ પાસેની એક ઘટના છે, જ્યાં કાટમાળમાં દટાયેલા બે લોકોને બચાવવામાં આવ્યા. રાત્રે એક વાગે સાહીઠ વર્ષ જૂના મકાનનો અમુક ભાગ ધરાશાયી થયો. કોર્પોરેશન દ્વારા ભયજનક ચેતવણીની નોટિસ આપવામાં આવી હતી, પરંતુ તેમણે ધ્યાન પર લીધું નહીં અને આ મકાનનો જે ભાગ છે એ જર્જરિત ભાગ હતો જે ધરાશાયી થયો. તો રાયપુર ચકલેશ્વર મહાદેવ પાસેની આ ઘટના છે. કાટમાળમાં દટાયેલા બે લોકોને બચાવી લેવામાં આવ્યા છે. અમદાવાદમાં આવા અનેક જર્જરિત મકાનો આવેલા છે, જેમાં કેટલાય લોકો હજુ પણ જીવના જોખમે રહી રહ્યા છે. તેમણે ચેતવાની જરૂર છે, કારણ કે હવે જ્યારે ભારે વરસાદ અમદાવાદમાં આવશે ત્યારે આવા જર્જરિત મકાનો છે એ ક્યાંય કુદરતનો ભોગ ન બની જાય, કુદરતના પ્રકોપનો ભોગ ન બની જાય, એ જોવું જરૂરી છે. આગળ વધુ સમાચારો પર નજર કરીશું. હાલ રોકાઈશું એક બ્રેક માટે.